નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી સૌની સહિયારી YouTube channel information centre with KB પર. આજે આપણે કાવ્યપંક્તિનો વિચાર વિસ્તારની સમજૂતી મેળવવાના છીએ, તો ચાલો શરૂઆત કરીએ. પડશું અનેક વાર, પણ કિસ્મત બની જશે, સાચી દિશાનો પંથ છે ઠોકરની આસપાસ. પ્રસ્તુત પંક્તિઓમાં કવિ કહે છે કે પ્રગતિની રાહ પર ચાલતા ચાલતા અનેક વાર ઠોકરો વાગે તો પણ કદી પીછેહટ ન કરવી જોઈએ, કારણ કે આવી ઠોકરો ખાવાથી આખરે સાચી દિશા મળી રહે છે. અનેક વાર પડવા અખડવા પછી કદાચ આપણી કિસ્મતનું પાસું ખુલી પણ જાય, પરંતુ કિસ્મતને સહારે બેસી ન રહેવું જોઈએ. જીવન પથ પર કંઈ સર્વત્ર ફૂલો જ પથરાયેલા હોતા નથી. જીવનનો માર્ગ કાંટાળો છે. આ માર્ગ પર પ્રવાસ કરતા કરતા આપણને અનેકવાર નિષ્ફળતા મળે છે, પરંતુ જે વ્યક્તિ એવી ક્ષણિક નિષ્ફળતાથી નિરાશ થયા વિના નિષ્ઠાપૂર્વક પરિશ્રમ કરતો રહે છે, એનો પરિશ્રમ જે એનો પારસમણી બની જાય છે, અર્થાત આખરે તેને સફળતા સાંપડે છે. જિંદગીમાં ક્યારેક ઠોકર ખાવી પડે તો હતાશ થયા વિના આગળ વધતા રહેવું જોઈએ, કારણ કે એ કડવા અનુભવોમાંથી જ જીવનનો સાચો રાહ મળી રહે છે. તેથી જ જીવનનું સાચું ઘડતર થાય છે. Thank you so much, friends. આવા અનેક ઇમ્પોર્ટન્ટ વિચાર વિસ્તારના વિડીયોની પ્લેલિસ્ટ આપણને મારી આ યુટ્યુબ ચેનલના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. રેગ્યુલર આપણી વિડીયોઝ મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓલ પર સેટ કરવા નમ્ર વિનંતી. ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.